ખાસ કરીને 226મી જયંતિ છે જ્યારે જે આજે, એટલે રઘુવંશીઓનું ગૌરવ એ છે કે જલારામ બાપા રઘુવંશી કુળમાં જન્મેલા હતા અને આ શોભાયાત્રા ખાલી રઘુવંશીઓની નથી પણ જલારામ ભક્તોની છે. અને ખાસ કરીને આ રાજકોટના રાજમાર્ગ પર એક સરસ એવી શોભાયાત્રા કહી શકાય તેવી શોભાયાત્રા છે. લગભગ મોટા પ્લોટની વાત કરીએ તો 20થી 22 પ્લોટ મોટા હોય છે. 100થી 150 ફોર વ્હીલ આવશે, 200થી 400 ટુ વ્હીલ આવશે અને યુવાનોનો ઉત્સાહ સાથે જલારામના જયઘોષ સાથે યુવા અને આ શોભાયાત્રા થશે. અમારે વિશેષ પ્લોટ કહીએ તો અમારે વોર્ડ નંબર 10ના પરેશભાઈ તન્ના, જે રઘુવીર યુવા સેનાનો પ્લોટ હોય છે એ સારું છે, જે હમણાં ટૂંક સમયમાં આપની સુનાવશે. પ્લસ અલગ અલગ સંસ્થાઓ પણ છે, જેમ કે બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ છે, પછી ગીર ગૌ સેવા સમાજ છે. આવી રીતે અલગ અલગ અને વિસ્તારમાંથી અને વોર્ડમાંથી અનેક લોકો પોતાના રઘુવંશીઓ પોતાના પ્લોટ સજેશન કરીને આવે છે.